રાજકોટ આનંદનગર ફ્લેટ ધારકોને અવારનવાર ફ્લેટ ખાલી કરવા માટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નોટિસ આપવામાં આવી. ફ્લેટ ધારકો હેરાન.
એક અપીલ છે કે અમને હાલ ચોમાસા પૂરતા અહીંયા રહેવાની મંજૂરી આપો. તમે રીડેવલપ કરો તો અમને કોઈ વાંધો નથી, તમે ગમે તે કરો અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ અમને એક અમને ચોમાસા પૂરતું હાલ રહેવાની મંજૂરી આપો.
ક્યાં રહેવા દો? આનંદનગર, આનંદનગરના રહેવાસી છીએ અમે.
ક્યાં રહેવા?
મારું નામ અનિરુદ્ધસિંહ દિલીપસિંહ જાડેજા. અમારી માંગ એટલી છે કે હાલ પૂરતા ચોમાસામાં અમને સ્થળાંતર ન કરે, પછી જેમ સરકાર જેમ હાઉસિંગ બોર્ડ કહેશે એમ અમે ફ્લેક્સિબલ છીએ, એ લોકો કહેશે એમ કરશું, પણ હાલ પૂરતું અમારે ક્યાંય જવાય એમ નથી. અમારા છોકરાઓ નાના નાના છે, વડીલો મોટા છે, બરાબર. અમારા એરિયામાં બે ત્રણ જણાને એટેક આવી ગયા, બીમાર છે, હોસ્પિટલે છે, એ બધું તમને અમે બતાડશું. અમારી પાસે નથી ભાજપવાળા આવતા, નથી કોંગ્રેસવાળા આવતા, તમારે જવાનું ક્યાં?
કોઈ પણ કઈ થઈ ગયું, જવાબદારી કોણ લે એની?
મારું નામ રાજશ્રી રૂપસિંહ બારડ, હું આનંદનગરનો રહેવાસી છું. બરાબર, અમારી એક જ માંગ છે કે હાલ પૂરતો અમને રાહત આપે. અમારે રીડેવલપમેન્ટમાં રાજી છીએ ને બાંધકામ કરવામાં રાજી છીએ.
ચોમાસામાં ક્યાંય જવાનું?
ચોમાસામાં અમે ક્યાંય જવાના નથી એવી અમારી સરકાર પાસે માંગણી છે. અમારા ઘરમાં વયોવૃદ્ધ રહે છે, અમે એને અત્યારે ક્યાં લઈ જાય? ભાડે મકાન મળતા નથી અમને. બે પાંચ હજાર ભાડા હતા તો એના દસ હજાર ભાડું થઈ ગયું છે. સરકાર એવી વાતો કરે છે, ભાઈ મોન્સૂનની કામગીરી માટે આટલી આ આટલી ફાળવણી કરી, આટલી ફાળવણી કરી, પણ અમને હિજરત કરવા ઉપર મજબૂર કરી દીધા છે. અમે લાઇટને પંખા વગર ક્યાં રહે અમારા વડીલો? અમારી સરકારને એટલી જ માંગણી છે કે અમે તમારી સાથે સહકાર આપશું, પણ સામે સરકારે અમારો સહકાર લેવો પડશે. બરાબર, અમને ચોમાસામાં રાહત આપો, આપો ને આપો, એવી જ અમારી માંગણી છે.
છીએ અત્યારે અમને ખાલી કરવાની નોટિસો મારી જાય છે. અમે લોકો જાય ક્યાં? બધા અહીંયા રોજ કમાઈ રોજ ખાવા વાળા છે. કોઈના ઘરમાં ગઈઢા માણસ છે, કોઈ એકલું રહે છે. હું ખુદ એકલી છું, મારી આગળ પાછળ કોઈ નથી, સાસુ સસરા હસબન્ડ પણ નથી. હું એકલી, અમે બે મા દીકરી રહીએ છીએ. અમે જાય ક્યાં? અમારે કરવું શું? અમને નથી બાંયધરી કઈ આપતા કે અમે ડેવલપમેન્ટ કરીને તમને કેટલા સમયમાં આપશું, શું આપશું, બસ ખાલી કરો. એ લોકોને ચૂંટણી હતી ત્યારે નહોતું દેખાતું કે આ જર્જરિત છે એમ? અત્યારે જ દેખાય છે બધાને, અત્યારે બધાને દેખાઈ ગયું કે ભાઈ આ જર્જરિત છે. જ્યારે વોટ માંગવા આવ્યા ત્યારે તમને નહોતું દેખાણું કે આ બધું જર્જરિત છે, આને હરખું કરાવો એમ? અત્યારે તમે તાત્કાલિક એમ કહો છો કે ખાલી કરો કે રિનોવેશન કરો. રિનોવેશન ના કોઈ પાસે પૈસા નથી એને કઈ રિનોવેશન કેમ કરો? તોય અમે છતાં તૈયાર છીએ કે અમે લોન લઈને રિનોવેશન કરાવશું, લોન લઈને પણ રિનોવેશન કરવા તૈયાર છીએ, તો એ લોકો રજા મંજૂરી નથી આપતા કે ભાઈ તમે આટલા સમયમાં રિનોવેશન.
મારે કોઈ છે નહીં, બે દીકરા ધામમાં વયા ગયા છે, હું એકલી રહું છું. બોલો, હું કયો એમ કરું? બે દીકરા વયા ગયા છે મારે ધામમાં અને દીકરી જે છે અત્યારે, હું કરું?
આ માજીને કોઈ છે નહીં ભાઈ, ઘર નથી, દીકરા નથી, કોઈ નથી, તો આ ઘર મૂકીને જાય ક્યાં ભાઈ? ભાઈ એને કઈ અને રાખશે કોણ, હાચવશે, એની જવાબદારી કોણ લેશે ભાઈ?
ઘર વિના રે ક્યાં?
આને ખાલી કરાવે છે એ ક્યાં જશે લોકો? અને દસ્તાવેજ વાળા મકાન છે, આ ઝૂંપડપટ્ટી નથી. તમે લોકો મત લેવા આવો છો ત્યારે તમને કોઈ દેખાતું નથી કે આ મકાન જર્જરિત છે, આ આવી રીતે છે, તો આપણે એને સરખા કરી દઈએ કે મદદ કરીએ? અત્યારે બધાને દેખાણા, કેમ ચૂંટણી પછી તરત જ નોટિસ મારવા આવ્યા?
ક્યાં હું ખાલી કરીને જાઉં? એકલી જ છું. તું જોઈ છે મકાનમાં એકલી માંડ માંડ કરું અને દીકરી આવે ને દઈ જાય છે રોટલો. એકલી
ઘડીક થાય તો નોટિસ આપવા આવે, ઘડીક થાય તો એમ કે ખાલી કરો. અમે લોકો સવારના જઈમાં નથી, ચા નથી પીધી, સવારના આમ નામથી આમથી આમ દોડા દોડી જ કરી છે. મારા અમારા છોકરા જઈમાં કર્યા વગરના સ્કૂલે ટ્યુશનમાં ગયા છે. સવારના અમે લોકો કોઈ જઈમાં નથી, આમ નામ દોડા દોડી કરી છે. ત્રણ વાર આવ્યા ને ત્રણ વાર અમે ગયા. વારે વારે લાઈટ કાપવાનું કે છે.
મંજૂરી આપો,
અમે
ઘર ખાલી કરીને નહીં જાય, દવા દઈ દેજો, આપઘાત કરીને મરી જાવું, પણ અમે નહીં જાય એટલે નહીં જાય.
જીવશું તો અહીંયા, મરશું તો અહીંયા.
અહીંયા અમે મકાન ખાલી નહીં કરીએ. કોઈ અહીંયા પૈસા વાળા નથી, બધા સામાન્ય માણસો જ રહી છે અહીંયા બધા, બરાબર? એટલે અમે કોઈ ખાલી કરીને નહીં જાય. અમને મુદ્દત આપો ત્રણ મહિનાની.
અમારું ઘર છે, દસ્તાવેજ વાળું ઘર છે, અમે ક્યાંય નહીં જઈએ ખાલી કરી.
હા, અમારું ઘર છે. લાઇટ બિલ ભરીએ છીએ, વેરા બિલ ભરીએ છીએ, તો તમે શેના ખાઈ જાઓ મકાન અમારા?
ઝૂંપડપટ્ટી નથી આ.
અને અમારા લેખવાળા મકાન છે, અમે ઝૂંપડામાં રહેવા નથી આવ્યા. એ સરકારી જમીન નથી, અમારા અમારા લેખવાળા મકાન છે,
આખો લઈ લે.
કોંગ્રેસ, ભાજપ કોઈ રસ નથી લેતું.
પૈસા દઈને લેખ
નથી ભાજપ આવતું કે નથી કોંગ્રેસ આવતું, કોઈ અમને પૂછવા નથી આવતું.
જાને મત જોતો હોય.
અમે કેટલા દિવસથી હેરાન થાય છે, એક પણ આદમી નથી આવ્યું અહીંયા.
થઈ જાઓ ઊભી, ઊભા રહેજો.
અમને હેરાનગતિ અમે થાય છે તો એક પણ મદદ કરવા નથી, નથી ભાજપ નથી કોંગ્રેસ, એકેયને મત નહીં.
હવે ક્યાં જાઉં?
છે એમાં તાત્કાલિક ધોરણે જે અહીંના મહાનગરપાલિકા, હાઉસિંગ બોર્ડ અને ધારાસભ્યશ્રી અને આ બધા દ્વારા કોઈ જાતનું આ વિસ્તારની અંદર કોઈ પૂછા કરવા આવતું નથી. અને એ દરમિયાન અત્યારે આનંદનગરના રહેવાસીઓ બધા એકઠા થયા છે અને સરકારને નમ્ર વિનંતી કે તાત્કાલિક ધોરણે અત્યારે ચોમાસાની જે ઋતુ ચાલી રહી છે એ દરમિયાન આ જગ્યામાં અમને મુદત આપે અને આ જગ્યાના દસ્તાવેજ ટાઇટલ ક્લિયર હોવા છતાં અને અમુક જર્જરિત હાલત નથી, અમુક જર્જરિત હાલત છે, તો સરકાર આની નોંધ લે. જય હિન્દ, જય ભારત.
આપણે હાલ પૂરતી, હું આનંદનગરનો રહેવાસી છું, રાજસિંહ બારડ મારું નામ છે.
અમારો એક જ મુદ્દો છે, ચોમાસામાં હાલ પૂરતું અમે કોઈ ખાલી કરવી કરવાના છીએ નહીં, એવી અમને મુદત આપો, જેથી કરીને તમારે રીડેવલપમેન્ટ કરવું હોય કે ભાઈ રિપેરિંગ કરવું હોય એના માટે અમે તૈયાર જ છીએ, પણ ચોમાસા પૂરતી
હાલ પૂરતા અમને રહેવાની મંજૂરી આપો, ચોમાસા પૂરતું અમને રહેવાની મંજૂરી આપો. અમે લાઇટ બિલ ભરી છીએ, વેરો ભરી છીએ, બધું ભરી છીએ, તો અમને હાલ પૂરતું ચોમાસા પૂરતું અમને રહેવાની મંજૂરી આપો. અમારી સરકારને એવી નમ્ર અપીલ છે.
અમારા ઘરમાં બાળકો હોય, કોઈ વૃદ્ધ હોય, તો બધાને અત્યારે અમે ચોમાસામાં લઈને ક્યાં જઈએ? તો અમને એટલી વિનંતી કરો ને અત્યારે મંજૂરી આપો કે અમે ચોમાસા પૂરતા અહીંયા રહી શકીએ.
હા, ચોમાસા કોઈ ભાડે આપતું નથી, ભાડા વધારી દીધા છે, ડબલ ભાડા લે છે, અને પાછા ઓલી લોટરી કરાવવાની અગિયાર મહિનાની મંજૂરી આપો રહેવા માટે, તો એ અમારે બધું કાઢવું કે છે એના દસ્તાવેજ છે, એનું અમારું શું કરવાનું? અમારું હાવ નામ નિશાન નીકળી જવાનું ને તમે લઈ લેશો.
તમારો કોઈ બી નિર્ણય હોય અમને માન્ય રહેશે, પણ અમને લેખિતમાં આપવા વિનંતી અને
અમે મા દીકરો બે થઈ, ટૂંકો પગાર છે. અમે અહીંથી અત્યારે જાય ક્યાં? અને અમારે પાંચ હજાર શું પણ અત્યારે દસ હજાર માં મકાન અમને ભાડે મળતા નથી. અને કયો તો અમે તમને અહીંયા આપી દઈએ, અહીંયા હુઈ જાય.
બસ બધા સીસીપી ને હુઈ જાવ એટલે એ લોકો આપણું જપ્ત કરી લે.
પણ અમે અહીંથી જવાના નથી આનંદનગરમાંથી.
મારી નાખો તો બેતર છે.
અમે વેરો ભરી હતી, અમે લાઇટ બિલ ભરી હતી, ટાઈમ ટુ ટાઈમ.
આટલા વર્ષ થયા અમે રહી છીએ તો અમારા દસ્તાવેજ નું શું?
એ અમારું મકાન આવીને જોઈ જાવ, કઈ પણ તકલીફ હોય તો. પણ તમે અમને હેરાન ન કરો.
તમે બંગલામાં રહ્યો છો, હવાયું ખાવ છો, એસી ની હવા ખાવ છો, અહીંયા અત્યારે અમે તડકે ઊભા છીએ.
અમે એ સાહેબ, અમે ટિફિન ખાયલું અને કોરીવા મોઢામાં નાખ્યું ને તમારા સમાચાર સાંભળ્યા, અમે અહીંયા આવ્યા.
જરાક વિચાર કરો માણસ.
તમે આ બધી નાના માણસની પબ્લિક નું તમે જોવો, અમે જાય ક્યાં?
બે ચાર જણા તકલીફ થઈ ગઈ છે, દવાખાને એડમિટ કર્યા.
અમે બે જ અમે દવાખાનાની દવા લઈ છીએ સાહેબ, અને મારા છોકરાનો પગાર ટૂંકો છે. તમે કઈ અમને પંદર હજારમાં મકાન નથી ગોતી દેવાના, અમે અહીંથી જવાના જ નથી, અમારે અહીંયા જ રહેવું છે.
હાલ પૂરતું અમારું એ છે કે ભાઈ તમે છે ને અહીંયા અમને ચોમાસા
હિંમતથી બોલ.